દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ સરપંચ અત્યારે જ ફૂલ થઈ જવાનું આવતું હતું, હવે મારે લઈ લઈને જવું પડે છે. હેડો કા સરપંચ ઘેર,
દેખાય છે જી, મેલ દે તું.
હમણાં મેલ દ્યો તો પેલા ભૂઈ પડશે. પેલા આમ મોઢાનું તો ઠેકવાનું નહીં, પાછું મોઢું કેવું કરે છે.
એ તને ખબર નહીં, ગામનો સરપંચ છું.
સરપંચ તો હોય એમાં શું થઈ ગયું? ચંદનું પીવાનું ચાલુ કર્યું પાછું? હા
કોને પીધો?
ના, તમે નહીં પીધો, મેં પીધો છે. ગોમ વેચી મારશો અમાનો અમા તો તમે. ચોકર હેડવાનું ઠેકોણ, ગોમ વેચી મારશો એમ કહું છું.
તું વેચી માર્યું? કોને વેચી માર્યું?
નહીં વેચ્યું, હજુ વેચવાનું છે. સરપંચ વથેન હેડો, વથેન વથેન હેડો, રસ્તો રહ્યો.
એટલે પોણી સ કાળિયા.
જોકે ઓમ ચેવી ખબર પડે છે? અને ઓમ પાછા દારૂડિયા ગોડા હોય, કુવા હોય ને તો કુવાન બાજુ થઈને આડી, પણ કુવામાં ના પડી.
કોણ પડી કુવામ?
કોઈ નહીં પડ્યું. ઘેર હેડો ને, વધારે બોલતા નહીં, ડોશી જોઈ રહી છે તમારી. જોયું ને? બોલ્યા વગર જઈને ઊંઘી જજો એવું કીધું, નકર ધીબેડી નાખશે.
છોકરો તો કે નહીં ને મારો.
મને શું ખબર? હેડો કા સરપંચ,
શું થાય કાળવો? ફરવા મોડું છે.
ખરો જ કે દારૂ પી ગયા છો ને? પેલી આઠ દસ ઠેલ્લો વેડી ગયા છો.
હા, કોને પાયો તો પાછો?
તાણ નહીં પેલા સંભૂરા નીકળ જઈ પીઆયા, હું નતો અંગાત.
તું જ પાયો છે.
એટલે જાતે પીવો છો, નમ મારું આલો છો. મેલો ને મોઢા ઉપર તો હમણાં હાલ મોઢું ફરી જ.
કોને મારે
કોઈના નહીં મારે. હેડો ના, આ મોચો રહ્યો ને, ના તો શાંતિથી ઊંઘી જો. બેહો હોય,
મારવાનો છે એટલે મને
મારવાનો નહીં, ઘેર નહીં લાવ્યો હાચવી. મારવું હોય તો રસ્તામાં ના મારો.
શું કરું?
બેહો ભૂઈ બેહો.
હું કોઈ છી
શિખર લાકડા જેવા થઈ ગયા કુ સીધા વળતા જ નહીં. હા વળ્યા વળ્યા, મૂકો લાકડા જેવા થઈ ગયા, કમ્પ્લીટ વળ્યા હો.
તે મેલું લ્યા, મને ખબર છે. પી જાઉં છું હું થોડું ગાળો બોલી તું મને.
એટલે સરપંચ ચો ગાળું બોલી, એમ નામ થૂંક ઉડાડશો નહીં. હરખું કરો કે યાર,
મને ખબર છે તું રોજ ગાળો બોલી છે મને. કોઈ સહી કરાવવા આવે ને તો કે સરપંચ ને તાવ આવ્યો છે.
મરી જા પાડ આવો હું કરી દો સહી. ઊંઘી જો ના હોય તો.
શું કીધું?
પણ મારે એક મહિના છે,
હું નહીં મારું, પેલી ડોશી મારશે, ડોશી તમારી.
મહિના ના હોય તો
આ પીઝા હે ને એટલે બે પૈસાનો થઈ જાય છે. ઓમ કમ્પ્લીટ બોલે છે.
કોણ પી ગયું?
કોઈ નહીં, હું પી ગયો છું. હું
ખોળિયો પી ગયો છે.
કોળીઓ હોય તો જ પી જાય કે.
ઊંઘું છું,
ઊંઘો, પાણી બોણી પીવું છે?
નહીં પીવો હાલ મારા.
હાલ રેદામ દારૂ વેડીને આયા, હું પીવા તમે?
ખરેખર પેલો હાનો ભોડારીયો સરપંચ નવાઈનો બની ગયો છે તે વળી ત્રણ દા થઈ ગયા, હજુ સુધી પાણી ટપવું આવ્યું નહીં ઘેર. ઘેર માટલામાં પાણી પીવા નહીં, ઢોરો હી ને એ તરસે મરી. ખરેખર હું વાત કરું આની, સરપંચ બનાવ્યો ને એ જ ભૂંડું કર્યું અમે. મને કહેતી બીજા કોઈક લાવ્યા હોત ને, પેલા ખોરો ને પેલા સગને કોઈક લાવ્યા હોત ને, ખરેખર મને લાવ્યા હોત ને તો ગામમાં પાણીના રેલા હેડ્યા હોય. ત્રણ દાડાથી વરસાદનું પાણી પીવું પડશે. ના ના પાછા વોટ લેવા આવી ને એટલે કે ભગત ભગત પાહુ ભગત ભગત કે તારા ઘેર પાણી ચાલુ ને ચાલુ રહ્યા ચોવીસ કલાક. હું ચોવીસ કલાક પાણી પીવા ત્રણ દાડા ત્યાં પાણી બાળ્યું નહીં પાછા કોઈ ચોવીસ કલાક. ખરેખર આ સરપંચ આવી ગયો ને ને કહેતી હું સરપંચમાં આવ્યો હોત ને તો અત્યારે ગામમાં રોડે રોડ બનાવી દીધા હોત ને પાણી પાણી થઈ ગયું હોય. આ તો તારે સરપંચના ઘેર ભૂકા કાઢ નાખું ઢુબલા કાઢ્યા તારું બેઠે જાય. આ તો જો એમ ગંદુ પાણી હોય ને એ ઈટા તો પાછી વાત કરી આ રે તાન.
ખરેખર મોડું થઈ ગયું મારા. તો ભગત એ બાજુ ઉપડ્યો, એ બાજુ ઉપડ્યો.
ઓ લોકો કહો જવું સરપંચની આબુ હા તાન
હા, તમુથી પાછું.
તમને ચી ખબર નહીં હોય એટલે મને ભૂખો આવી ગયો કાન. તો ત્રણ દાડાથી પાણી છોડી મેલ્યો તે બંધ કરાવવા જવું
એ ભગત, હું દોઢું બોલી યાર.
ચમ એટલે દોઢું તો બોલું લે.
તાન તો પોણી અમારે આવતું ને ચોય બંધ થતું છે તારે કે છે.
તાન એટલી ખબર નહીં પડતી, બધા ત્રણ દાડા પાણી આવતું નહીં તો ઈકન ના જવાય ભોડે ઘેર.
અરે પણ ભગત, એ બોડાળી હોય ને હમણાં યા આ ચાલુ કર્યું ને તે શિકાર પોણી અઠવાડિયે આવીને મારતું કે.
ચાલુ ચાલુ કર્યું પાછું
હા, તને ખબર જ નહીં. એ રોજ રોજના ફૂલ થઈ જાય કે
સગન કના ઓલે પીવા સાહેબ પોડારીયો તાન
એના ઓલે પીવો, બીજા કના ઓલે. એટલે પણ પોણી તો સોળું પડે કે.
ઈના વાદે કોઈ ડેલિકેટ એ દારૂ પીવા માંડ્યો.
પણ ભગત, તને જે ખબર નહીં, એ ડેલીગેટ હે ને એનું પૂંછડું હ, એ ક્યાં ના એમ કરે છે રહ્યો.
ખરેખર તો જો દારૂ પી ગયો ને તો બરાબરનું ઝૂરું પેલા તો હા ખા
મારે એકન જવું હતું, આ થોડા કાગળિયો હી ને તે થોડી સહી જોતી હતી. એ તો સહી નહીં કરે, પણ મારા એનો અંગૂઠો પકડીને કરાવવી પડશે.
લે હાલ મારા ગાડ જોઉં છું ચેવો સહી નહીં કરતો રહ્યો.
એક ના ભલા બે, હું કેવું
તાન આ તો સહી કરાય એમ પાણી સોડાઈ તો જો ખાલી
ભગત?
આ એ નહીં પડી રે મન્યારો.
ઓ જો તો ખરો, બાપ ભગવાન પગ ચલે હું કે છે પાછા. લે
તું ભોરે સાઈડમાં તો આય.
મેં બોકડું મોઢા ઉપર.
હા ખાકર સરપંચ બોડા એ ડુબલા
એટલે બુઢા કે કે બોકડો ઢોક નહીં મારતો કો.
ગાડી આવું છે
વાત કરો વાત કરો. એવું મેં ખાય ખાટો બહાર ગયો.
એટલે તો તને કહું છું કે ચોવીસ કલાક પીધેલો રસ. એ ભગત, આ બોડાળી પીજો ને તે સહી નહીં કરે, રવા દે, કાલ આવશું.
હું સહી ના હું કરા બધા તું જો એનો સોલો સહી કરશે હાલ. સરપંચ ઉજ્જે અજ્જે સહી કરવાની.
ભગત રવા દે કે.
તું બોન થા ખબર દે મરતા આખો
એ એ ભગત, આરામ કરવા દે, આરામ કરવા દે સરપંચ.
આ કાંઈ ભાઈ લે બોલે કલે તું.
એટલે હું હો ભગત,
હા તૈન દા થયો પાણી તો છોડતો નહીં તું લે બધે.
સહી કરવાનું મેં લીધું છે, પોણીનું સરપંચ ને આલ્યું છે.
તું બંધ થા, તું બંધ થા કર્યો તું બંધ થા તાન
સરપંચ
બધા
સરપંચ ઉઠજો, સહી કરવાની છે આપણે. એક વર્ષ ઓમ છે ને એક વર્ષ ઓમ છે, સહી કરવાની છે મારે.
થોડી નાખ કે ના આવત બીજી એ.
કોણ છે લ્યા? ડેલિગેટ ચિયો આયો પાછો?
હું છે?
આ સગન છે ને આ ભગત છે, ગોમની લુફાડો નહીં એ રહી.
એ લુખડો નહીં કાઢું, આ સહી કરાવવા આવ્યા છીએ.
રોટલો માગવા આવ્યો તો આલી દે.
એટલે હું અમે રોટલો માગવા આવ્યા છીએ વાત કરવા તમે
એક લાખો મેલો તો લોબુ થઈ ગયા હમણાં, વાળા સાહેબે કરવાની છે માર.
શું છે લ્યા?
દેખાતું નહીં ખું
ઊંઘવા દે.
એ ઊંઘવા નહીં.
લે ભગત, હું કઉ છું અત્યારે સહી નહીં કરી નહીં કરી તો શું કરવા હેડ્યા હો છો ઉઠેવા?
તું હાલ આખે વચમાં આખું થતી તાન
ભગત તમે ઠેલી ઠેલી સહી કરાવશો ને તોય સહી નહીં કરી આજ તો રે.
ના તું કર્યું તું જો ખાલી હાલ.
ડેલિગેટ,
ઓય શું હોય
આ મારું ધોતી નીકળી ગયું બોધજી.
તું નીકળી ગયું કોઈ ધોત્યું.
એટલે ગાળો ના પડી લે ભગત.
આમાં હાલ માર ખાશે બોડાડી ગયો.
મોચામ બેહો મોચામ. અરે એ ભગત પકડ કોણ?
એ ડેલિગેટ અમાર હે તું મંગા છે પોઈન્ટ સુરજી હજી તું.
શું છે ચોકણ?
અરે ભગત આખા કા માં સહી કરવાની છે યાર.
અરે ધક્કો કમાઈ સગન તું યાર.
એ સરપંચ માથાકૂટ કરાવી મને ખાલી સહી કરી આલો એક જ ખાલી. બરાબર. અરે જો આ કાકા ખાલી સહી કરવાની છે.
બે દાડો ચેડી લઈ જજે, કરી દિયો.
બે દાડા નહીં, આજના આજે જ જોવો છે મારે.
હું કહું છું હવે પોઈન્ટ સોળવાનું છે હજી બેના કર.
લાઈન જી પેણ હોય તો કરી આલો.
હિન્દીમાં તમારી બાજુમાં અમારા પાસે થોડી
થઈ જાય, કરી દીધી.
એટલે આવું થઈ જાય. આ ટોપું તમે લ્યો બરાબર કરવાનો અંગૂઠો મારો.
એ કાળ
અરે સાહેબ મારો છો મારો હો
અલે સરપંચ આ ચોકણ લઈ જાય જુઓ કે યાર.
હે કર પોઈન્ટ ચાલુ કરવાનું છે આપણે.
સરપંચ સરપંચ સુરસી પોણી દો, પોણી સોરવાન કે છે.
ભગત રવા દે, આજ મેળ નહીં આવે, રવા દેજે, નહીં મેળાવો.
હા ખા કેમ મહિના આવે લે જે પોઈન્ટ સોળવાનું છે આપણે ત્યાં લાઈન ઉપર. એ ખારું ઓમાં તું પાંચ મિનિટમાં ઘેર પોકો ને એટલે કે પોણી આવી જવું જોવે ન કે હપુ દેજો મહિના નાખ્યો
હું શકે? હા તું ઘેર પોક, હું છોડું છું જજે. એ તો પાછો ચેવી હાલે છે
કોણ આગળ આગળ મેં હો ભગત યાર, મારે તો સહી નહીં
હે તું હાલ
સરપંચ. યાર બંધ કરો કે પીવાનું યાર, તમે તો ના હોય તો માર ખવડાવશો.
કરે, રવા દે.
મહેમાન હતા,
તાર હાહરો ને હતા, ગાભોજી હતા અને પેલા કોંતીજી હતા.
મહેમાનને ચા પાયો તો
પાયો સચ આ તો
મને ઉઠાડવો ના પડે.
ના હું તાણ ઊંઘી રહ્યા હતા તમે? ચેન્નાઈ ઉઠાડતા હતા ઠેલી ઠેલીને તમને.
જતા રહ્યા,
ના આવે હે પાછા,
આરામ કરી લો તો ના હોય તો.
કરી લેજો આરામ. જિંદગીથી આરામ જ કરો હક.
જવા દે ગામમાં, હમણાં ત્રણ દાડા જો નહીં, વરસાદ ચાલુ ને ચાલુ હતો. ગામમાં ઓટો મારતા ના હોય તો બધા ભાઈ બહેનો જોડે બેહું, પેલા સરપંચના જોડે પંચાયતમાં બેહું ના હોય.
કોના?
એટલે આવું કરી વા ડબલા જવા જોઈએ ખો.
ના ના ટેકા મેલો છું જાન ના
એટલે આ ટેકાઈ તો ધાર ના ઉભી રહે અને હજુ તો ભારે આગાસી બોલે છે.
તે તો હેડે.
ગામમાં ઓટો મારતા આવું ને ફોન બોન ખાતા આવું પેલા ગલ્લા ઉપર.
ઓહો હો, પેલા શંભુજી નો ને?
ઓ ઓ શંભુજી નું ફોન કરતા આમ પેલો અસલ ચૂનો બુનો ઘસીને આલી ને કાથો બાથો નાખીને હોપારી નાખીને પછી પિચકારીઓ મારવાની.
બરોબર છે.
એટલે તારે આબુ છે?
મારે તો સરપંચ જોડે કોમ છે.
એટલે સરપંચની કોઈક મેં વાત વાપરી, કોઈક દારૂડિયું થઈ ગયું છે એ.
ચાલ ના,
એટલે બધા કોઈ છે, મને તો જો નહીં, હું ભાડ્યા નહીં રૂબરૂ મારી હશે કદી,
એટલે મારે અત્યારે જવું છે, થોડું કોમ છે, લોન કરવી ને એટલે
પણ આવી તો બે પૈસાનું થઈ ગયું એ.
પીવાનું ચાલુ કરે એટલે માણસ ભલ ભલો બે પૈસાનો જ થઈ જાય.
મગનલાલ એટલે લોન લઈને કરશે આવું કોઈ પ્રોગ્રામ ગોઠવે તો આખું?
પ્રોગ્રામ તો ગોઠવી નાખ્યો સસ્તુબાનો મોટો.
ના ના કેવો છે એટલે કેતો ખરા.
તાર મારો કેવો છે વિચાર ખબર હે?
હા
કોઈ જમીનમાં કોઈ થયું નહીં, બરોબર?
માં તો ભગત થઈએ ના થઈ ગયા, હવે છોકરાને બાર મહિના પાછી મજૂરી કરવી પડશે.
તું ચિંતા ના કરે, બધું થઈ જાય તો.
એટલે એવું થયું કોઈ લોચા પડે ખૂબ સગન,
લોચા તો મોટા પડ્યા છે, ક્યાં મકાન શું કરવાનું?
એટલે સોલ હું કરી નાખું ના હોય તો લોચો તાર.
તું હું સોલ્વ કરું? અલે આ સહી કરાવવા ગયા હતા ને સહી સિક્કા, તે પેલો બોલાડી પી ગયું શકે, ફોન ફોન એ નહીં ને.
હા,
ના ના હા ચુકલું પી ગયું છે.
તાણ તાણ તમે જતા ને ગાળે બોલશે.
અલે હું તો ખાલી ખાલી વાત કરતો તો સાચી વાત નીકળી મારી.
તાણ એ તમે જોવા તો યા આટલું ફોન નહીં કયો.
ના હોય
તાણ
એક વાત કહો બતાવો, ત્રણ દાડા આટલું પાણી છોડ્યું નહીં, હું કહેવાનું કે જો માર તો
પણ પાણી તો જરૂર છે. ત્રણ દાડા જેટલો વરસાદ પડે છે, હું પાણી પાણી કઈ મરી રહ્યો છું, આટલું બધું પાણી આવે છે.
ત્રણ દાડાથી રહી પાણી પી પીને જીવું છું તાન.
એટલે ઓછું પડે તારા ભગત. શું કરું છે પાણીનું?
ઓહો કરું છે કે જે
મરી જા પાર માટે. એટલે પાણી યા જાય તું એ જ હોય.
આ રસ્તો પડે હેડવાન કરી જશે.
અરે કોળ ભાઈ, તમે એકન જતા હોય ને બોઢા ના એકન તો જતા નહીં, મારા ખોટું મગજ જીતું મારું પડશે મારા એના
મારે થોડું આટલું કોમ ને એટલે પટાઈને આવતો રહો.
નહીં થાય એટલું કોમે નહીં થાય.
મગન્યા તારા તો વધારે મારા હરખાઈ નહીં આવતી તો એના અંદર મારા જ લગાર હરખાઈ નહીં આવતી, કારણ કે પીજેલા માણસો અંગર માર નહીં રાખતી
હા સામ એટલે
અમે નીકળ્યું હો.
આવતી. હા જો તમે તાર જો હું તો ગામમાં જાઉં છું
હા જો તાન આવજો.
હમ
પણ ફોન ખાઈને પાછો આવવાનો છું.
આમ ભાઈબંધી હતી ને તમારે બે તો જુગલ જોડી આમ.
જુગલ દોડી તો ખરી, પણ એને પીવાનું ચાલુ કર્યું ને એટલે મારે ઓમ થઈ ગયું છે.
હા બરોબર છે તમારી વાત હો. કારણ કે પેલા ભુવાજી બની જાય ને ગોગ મહારાજના તાના
એ તો વાત સાચી છે કે ભૂવો બન્યો એટલે તો ભાઈ મારા દારૂ રંગા રસ્તી ના આવે.
ના આવે તો એમ હું કહું તમે પણ ખાઈ આવો અને હું ના જોતા આવું તો નહીં મારે મેળ પડી જાય તો લોન પાસ થઈ જાય.
લોન લોન કરી રહ્યો સાહેબ. આબુ જવાનું છે ને?
આબુ ગોઈંગ ટુ ભાઈ આપણે ડાયરેક્ટ
હા, આબુ જવાનું હું આવું ખરો પાછો.
એ જઈને પછી ચડાવીએ આપણે.
વાત કરે ને એવી હાલ તો કીધું છે.
ફરજો ને તમે હું ડાયરેક્ટ ક્યાં દોઢસો નું ચડાવીને ચોવીસ કલાક ફરું પડે.
હા, મારે ફોન ખાવું પડશે એમ. મગન ના હોય તો આ બાદ આજે એક વાત કહું, ના હોય તો ફોરમ ભરું.
હા ભાઈ બોલો. હામો
સરપંચ મોલે આ દારૂ પી પીને ગોમ ગધેડા ચડાવશે આ ના હોય તો
એટલે ગોળા થઈ ગયા કો જય ચૂંટણી તો સરપંચ નહીં હમણાં બે મહિના તે
તો કરવું પડશે એના માટે.
એના માટે
કારણ કે જો પાંચ વર્ષ છે ને તો આર્યું ગોમ આખું વેચી મારશે.
હમ
આર્યું
બરોબર કાકા બે મહિનામાં આખું ગોમડ્યું ને ગધેડા ચડાવીશ એના કરતા મોકલિંગ કરીએ ફોરમ પાણી નાલ દઈએ આગળ તે રદ થઈ જાય.
સપોર્ટ કરશે ને તમારું કુટુંબ
ફૂલ સપોર્ટ છે.
બરોબર સપોર્ટ આલે ને તો ના હોય તો ભરી નાખું ફોરમ.
હમ અને ના તો તમે જ આવી જાઓ ભાઈ.
કારણ કે જો હજુ તો બે મહિના થયા છે ને, ગમમાં રાડે રાળ આપવા માંડી.
હમ
પેલો ભગત આલજો ને પાણી નહીં આવતું.
હા પોણી સગન
પેલો મગનનું સગનનું સગનની જોઈને કે અમારે સહી નહીં કરતા.
અને પાહુ કરી ખબર સરપંચમાં આવી ગયો એટલે પાહુ ચાલુ કરી આરે ચોકન કરવાના આવતું તું એમ કહું
પણ હવે તું એ બંધ કરી દે, ના પીવાનું હોય દારૂ બારૂ. હવે આબુ તો પીવા ના જવાનું હોય કોઈ.
કોલ ભાઈ બંધ કરી દો હેડો ને.
બંધ કરી દે. અને હું સરપંચમાં આવી ગયો ને હવે તો તું ડેલિગેટ બની જજે.
હા
પેલા કાળિયા નહીં રાખો હાલ દોન.
તો બરોબર તો આખી જિંદગી બંધ કરી દઉં દારૂ તું.
હા રેતા. પણ મગન હું કહું છું, ના હોય તો એક વખત પૂછી જોઈએ સરપંચ હું નિર્ણય લોય છે રે.
હા સરપંચ સરપંચના જોડે જઈએ હગીઓ હશે આપણા જોઈએ પછી એમને અલી આગળ.
હા રે.
તો ટાઈમ થઈ ગયો ને, ના જવા દે. સરપંચ બે દાડાથી કોઈ લઈ જતો નહીં બાબુ, આજ તો અગર લઈ જાઓ સરપંચ ના. સરપંચ હુજ રહ્યા. સરપંચ લેડો.
ઉષા બાબુ
સરપંચ મોજ હોઈ રહ્યા.
એ તો ઊંઘી રહેશે, આરામ કરી છે.
સરપંચ ના એ સરપંચ, અલ્યા બે દાડે સરપંચ કહેતા હતા બાબુ મને ઘાત નહીં લઈ જતો અડ્ડા પર, આજ તો લઈ જાઓ.
તારે શું કામ છે? તું હેડવાન કર ને તો હવારોના રેડી જ છે.
એમ તો સરપંચ લાવ કે ગયા હતા.
ચાર વાગે ઉઠી ગયા તા, દાંતણ જ દારૂનું કર્યું હોય ને.
ઓહો, સરપંચ આજે નશો ચરે છે.
એને હું ઉઠ્યો ને તાણે હું લેવા જ જવું સરપંચ ને.
બે કોથળી લાંબી પૂગજે એક વાત.
નહીં લાવ્યું તું હેડવાન કર ને, દારૂ એ પીવી વેઠ મારા કરવાનું થાય છે.
અ સરપંચ બે કોથળી લાંબી.
અલ્યા બાબુ હેડવાન કર કઈ યાર, અમારે જાગી જાય પાછા મોકલશી.
સરપંચ લાંબો.
અલ્યા નહીં લાવો બાબુ, હેડવાન કર કઈ યાર.
કાળો કોણ હતું?
પૂછા તો પેલો બાબુરો હતો,
શું કહેતો હતો?
તો હડ્ડા લઈ જવા આવ્યો હતો.
તો મંગાઈ બે મંગાઈ મારે બે પીવી પડશે કાળો.
ઊંઘો કે હમણાં હાલ તો ફૂલ થઈને આવ્યો છો, કોઈ પીવી પડશે.
મંગાઈ ચાલુ છું પૈસા હમણાં.
નશામનો નશામ બોલી છે, પછી વેટ મારા કરવાની. ઊંઘો છો, મંગાવું છું.